હવારે ની આવી ચા ના કેસ તારે એક પતંગ લૂંટ્યું નહીં હજી હવારાનું. આ પતંગ કપાઈ ને લૂંટીને ઘરે જ આવું છે આજ તો.
આયો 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 આયો. ઈ પણ કૂતરી કૂતરી વસમાં ના ઊભી રે, ના ઊભી રે. તને કેટલી વખત કેવું કે મારી આડે તું ના આય.
એટલે ચા વાસે ઊભી રહી હું
તો કૂતરી તેમાં વસે ઊભી છે ને.
દૂતી તમે તમે ઓછો તાચીને ધોડીને આવતા હતા કાલ સાથે એમાં.
હવે તું છે તો વળી ધોળી છે.
આથી ચેટલી ધોઈ આવી
હવે તારે તો ઢાઢું આવ્યું છે. હવે બંધ થા,
મેકઅપ ના પૈસા નહીં એટલે.
ઈ બંધ થા. એટલે પણ હું શું કહેતી હતી ખબર છે કે પતંગ આવ્યું મારું જાજુ પતંગ
હા, એ તાર એ તો તારા ક્ષેત્રમાં એનું બી ખબર
ચલા ખેતરમાં. હવે ખાસ ખાસ આ ખેતર તો મારું છે.
હે રે રે એ ખબર એટલે આ જતી રે.
શું હેડે શું હેડે શું? એટલે તું તું તને હમું બોલે. હવે તને ખબર છે કે તું તને હમું બોલેલી છે?
એટલે રેવા છે ખોટો ઝઘડો થઈ જશે.
હવે તું રેવા દે, તારા ધણીને તું નથી પોકી કરતી, મને શું પોકી એમ કેજી.
રેવા છે હારું કહું છું.
હવે તું મારા ક્ષેત્રમાં ને કે મેળ નહીં આવે. આ પાટું ભાલ્યું તે
એટલે તને ખબર હશે તો મારું છે તને ખબર એટલે કાકડે ભેગા લઈને ભરું
કોણે કીધું તારું? અત્યારે કાકડી એટલે ભેગા લઈને ફરવાની વાત નથી. રેડી?
તો
હું શું કહું છું, તમે અહીંથી નીકળો.
તમે ને કહો મારે પતંગ કેસ થાય ભાઈ. આ લાલ આ લાલ ને ધોળ શકે ભાઈ.
કે કે હે ઈ શેતર છે ને, એટલે શેતર ઈ પતંગ છે ને, ઈ મારા શેતરમાં જ પડવાનું છે.
હા,
અને મારા હાથે લૂંટી અને મારા ધણી ત્રણ પતંગ આલવાના, ખબર છે?
તારા ખેતરમાં ના આવે. મારે તો પોસ પતંગ આલવાનો, હું તો એવો વાયદો કરીને આવી છું.
હા તો દુકાનેથી લઈને આવ્યો ને કુતી તેમાં.
કૂતી કૂતી નાખે ફોટો ફોડે છે નહીં.
હવે તારું ફૂટી જશે.
એ તો ઓળખે છે મને.
હા ઓળખું છું ને, તું મારી શેની વહુ છે વળી.
આ તો હું એ તને કે તું મજૂર ના ની છે.
હા તો પણ મેં ચાક તને કઈ કીધું કે તું મને ઓળખે છે.
હા તો તારે ઘરે જતા ને ફોટો ફોડતા વાર નહીં લાગે. રેડી
હવે તમે ઘરે જતા રહો અને તમારા ધણીની ઓર રાખો કે તમારા ધણી ચા ડાફેરો મારે છે એમ.
તમારો ઓરાગો મારો ધણીને એટલો લોયલ છે ને
હવે તારા ધણીની શું વાત કરું, તારો ધણી તો હાવ નફટ માર્યો નઠપ છે. કાલી મારા હામો તાકતો હતો.
તારામાં તાકતો મન તો હારું ને તારામાં તાકતો એટલો લપી લો.
હા તો પણ ઘરે તું હકરે રાખ ને તો મારા હામો તાકવા ના આવે.
એ તો વેમ કોક જ કરે, અમે અમારે વેમ ના આવે.
શું વેમ કરે? એટલે વેમ ના આવે, તારે જ દેખાવશે ને તાર ખબર પડશે. અને તમે આવશે ને મારા ક્ષેત્રમાં નહીં કરતું.
એટલે તું મારા ખેતરમાં આવી છે રેડી.
એટલે એને ધક્કો છે ને હાથનો માર્યો, તે ધક્કો છે ને હાથનો માર્યો. તને મેં ના નથી પાડી કે તું તો મારા ના પાડી છે કે તું મારા ક્ષેત્રમાં ના આવતી.
આ પણ આ પણ આ પોતે
દૂતી દૂતી મારા ક્ષેત્રમાં શું લે તારી? અરે દૂતી દૂતી તે તો ભાજ્યું પરું બધું. અરે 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 તને ના પાડી. કાળશા કાળશા અલે આચી બોલી.
ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા.
અરે
તા ઊભી થા કર કૂદતી તેમાં ઊભો થો.
અલ્યા પણ દૂતી કરી છાતી રાતને.
ઊભી થા, ઊભી થા.
આ થવું તું ઊભી
અરે અરે અરે
કાંટા કાંટા પણ.
એટલે એક તો આ હાડિયું મારી,
એટલે હું શું કહું છું, એટલે તમાર ધણી જોર આવ્યો તો ત્યાં બધો ઢગલો કરવા આવ્યો તો આ
હા,
મારો મારો ધણી શું અહીં લૂમ લેવા આવે?
ફેજો તમ ઢગલો હોય.
મારા ક્ષેત્રમાં અમે ગમે તે કરો.
ખેતર એનું છે.
એટલે તાર ધણીએ ખેતર રાશી જોઈ ને કાગળિયે ઉતારા આલીને.
એ તો એમ નતો કેતી હું.
તો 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 શું તો શું તમારી ઢગલો ફેદો હરી તમે આજ?
પતંગ લૂંટવા આવી હતી અમે તો બે.
એટલે તમે મારા ખેતરમાં પતંગ લૂંટવા આવ્યો એમ?
એટલે ઈ તા
પતંગ લૂંટાવે એટલે લાવ. એ પતંગ લાય, પતંગ લાય, પતંગ કેટલા લૂંટેલા આવે?
ક્યાં લૂંટે નહીં.
હવારાનો શું એ કે તે નહીં લૂંટ્યું.
હવે ક્યાં પેરા દેવી ઉતરેણું રહી છે?
એ તમને ચે કીધું મારા ખેતરમાં પતંગ લૂંટવા આવવાનું?
એટલે જો મારી વાત આપણ તારા ખેતરમાંથી પગ નથી મેલ્યો.
આ તો તાર ધણીનું છે.
આપણે કીધું તો ખરી કે બે પગ મેલ્યા છે, એક પગ નથી મેલ્યો તારા ખેતરમાં.
હવે તારો એક પગ મહણિયામાં એક ખેતરમાં છે, એટલે તું હવે મરી જઈશ, રહેવા દે.
એટલે ચના હમું બોલે તું?
હવે આવી રહ્યું છે તારું લેવલ નહીં ઘણું.
આપણે લીધું
આપણી મેં તો બધી સાંભળી.
ને તો ઉપર મારા ખેતરમાં ઉપડો આ પતંગ.
આ પર ખાલી આ ધોળું ને કાળું બેસા કરું નહીં, એક કપાઈ એક લૂંટીને જવું ઘરે.
એ તારા ધણી તારા હારું ધોળું કાળું મેલી ગયો હોય
એટલે સર કપાઈ ના આવે થોડું તાર ધણી સકાવેરો છે કઈ.
તો મારા ખેતરમાં આવવાનું છે ને.
શું તારા ખેતરમાં આવવાનું છે?
પતંગ પતંગ
આથી પતંગ તારા ખેતરમાં આવે તો શું થઈ ગયું?
આ તને આખો ખેતરમાં ઉપર.
એટલે નથી લૂંટવા દેવા ને?
એટલે હું આઈડમ કોઈ સાર નહીં લેવા જતી, તમે પતંગ લૂંટી દો એમ?
એટલે નથી લૂંટવા જેવું ને?
ના રે ના, ઉપર હા ઉપર.
સારું, હું જાઉં છું, પણ યાદ રાખજે કે આ ભારે પડશે.
એટલે દાન કાચાથી ઉપર.
હવે તમે વળી તો ક્યાં છો?
અરે તું ના કે બે લૂંટી ના આવે, તમે ના કરો.
એટલે જાતી નથી ને.
એ તું મારી અંગત હેડ હવે કહું છું.
ના માર તો લૂંટી ના આવવાનું અમે.
હવે દાન અહીંથી લાંબડી નીકળો અહીંથી.
હા લે.
હેડ તું એમ
આઈ જી કામ મોઢ્યું. એટલે મારા ખેતરમાં કોઈ સાર નહીં લેવા જતી અને મારી બેટી પતંગ લૂંટવાઈ. ઓહ તમારું થાય તમારું. એ કપાડું કપાડું કપાડું.
એલી લાંબડી, આ તો ના તે લૂંટ્યું કે મેં ના લૂંટ્યું, બે ખાલી હાથે પાછી આવી.
હા જઈને જવાબ શું હાલશે ઘર દઈને હવે તો એક લૂંટ્યું તો નહીં.
હે હું શું કહું, આ બધો વાયરો આમનો છે મારા ખેતર હામો.
હા હા
એક કામ કરું, તું મારો સાથ આલે તો તને હું બે પતંગ આવીશ.
હાર બોલ.
શું કરવાનું ખબર છે?
હા
સીધી આપણે અમારું મકઈ વાળું ખેતર રહ્યું કે ને એમાં જ, અને એમાં જ કે ને એટલે પતંગ આવશે કે ને તો પોતી તો લૂંટવા તો આવશે જ આપણા ખેતરમાં.
ઓય ઓય. હા હા પગ મેલ તો પગ ભાજી નાખો.
લંગડી લુલાટ કરવી છે.
હા હા લંગડી કઈ નાખવી છે.
અને શું કરું ખબર, આપણે બે છે ને ઓળે હાથી બે છે, જેવો ખેતરમાં પગ મિલે ને ડીચાક દઈને કાપી નાખો.
હા હા રેડી. કાપી ના નાખે, ભગાઈ નાખાય
હા તો કાપી નાખે, પાકી નાખે, એક જ છે ને. હું તો કોઈ ગળું કાપી નાખે ને ચમ?
એવું ના કરાય. કે સીધા ખોટી સીઆઈડી આવી જાય.
પણ શિયાળી છે એને ધણી સામે નજર નાખવા ચાલશે આપણે. મારી ઓળશી હે એક દાડો હું તો એના ઘરથી નીકળી તેને ધણી બેઠો આમ તાજી ને મારી ઓળશી આમ દાંતે રૂપની મારા સામું તો.
હું તો એવી નથી હો.
એટલે પણ આ તો સમય સમજો કે નજર ફેરવી પડે, તને ખબર ના પડે હવે તું.
હા લે.
આયો આયો આયો. અલે અલે આ મકઈ માં જુ. જાય જાય જાય.
એલી તારે હાવું ચમ ચમ છે
હા મારા હાવ તો ખાટલામાં પડ્યા માદા છે ને બાપડા હમણાં.
એવું?
હા હા
હે જયારે હાથ હતો ત્યારે તો ખબર બોલતો ને.
એટલે આ મન તો કામ કરાવતે ને ફૂડી
માં તને મેં તો ત્રાસ જોયો ને તારી હાવું જેટલો કોઈ ત્રાસ કરાવતું ના હો.
એ તો હું હોય ને એને રાખું
મારા જીવન તો ગતું ના રે, હું તો હાલ જ છૂટું હાલું જતી રહ્યું હાવું હોય તો. મારી હાવું રે ને ગતું એક આમ ઓકારો ના કરે ને મારા હામો ખબર પડે ને એને.
ના. એ વાત હાચી. મારે હારો હાર આવે ને
હારે તો તારા લાખ રૂપિયાના માણસ છે.
તમને તો ગમતા હશે.
એટલે એમ એટલે કે મારા હારા છે એમ વાત કરે છે.
હા મારા મારા તો હું મારા નું કહું.
આયો આયો આયો.
અલી આવે આવે પીછે પીછે પીછે
જાય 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 જાય.
હેરી કેમ તને જાવા આલી?
શું જવા હામી વાળે ચાય શેરું નથી, આપચીન પાછા આવશે. એટલે પતંગ તો જતું રહ્યું વાળે ઓલી સાઈડ.
ઓલી વાત હાથ નહીં રહ્યું.
શું પકડશે ભૂતી? આવા દ્યો, આમ પાછા વળ્યા છે, આવા દ્યો, આવા દ્યો.
ભલે છે.
લોહીનો નતો.
એક પતંગ હાથ ના આવી એક.
હે
ઈ બાત જ્યાદા દૂધી
ના ના,
એટલે આ એક શાંતિથી બોલ, પ્રેમથી બોલાય, આમ નથી કેમ જેવી તેવી.
પ્રેમથી. અરે બોની બા, તમે ચમકા જો હતો
પતંગ દાતું તું લૂંટવા જીતી.
એટલે લૂંટ્યું ચઈ ગયું જતું એમ ને.
હા, વાર વિલસે જાતું રહ્યું. હા હા,
હું શું કહું, કોકના ખેતરમાં પગ ના મિલાય ચમ?
એ વાત હાસી. મકઈ ભાજી જાય કોકના ખેતર. હેડો નેકળો આટલું ફટાફટ નેકળો.
હે, આ તારા ધણીના નામે છે ખેતર?
હા, ના મને નથી ખબર ઉતારા તેના નામે. હા હા
આ છે ને મારા ધણીના નામે ઉતારાશે.
હા, તે તારા ધણી નામે ઉતારા, હું શું કરું એમાં?
એટલે ઈ ખેતર છે ને હાર્યું, એટલે આને ઈ કહેવાય અને બી ના કહેવાય.
હા, ચીવ ચીવ. હા, તો તું ઈ ઈ કરે છે એટલે. હા, એટલે નામ હશે ખેતરનું. હા, હવે લપ કર્યા વગર કે મન મેન પોઈન્ટ ઉપર આવી દીધું.
હા, ઓલી બાળકચડીમાં તું મેન પોઈન્ટ પર ઈ કે તું અમારા ખેતરમાં પગ કઈ રીતનો મૂક્યો?
હા, એટલે આચા તમારું તપેલામ ખેતર છે?
તો ચાનું છે.
તમારું છે?
મારા ધણીનું છે.
તો તારું તો નહીં, તારા ધણીનું છે. સાચી વાત ખોટી વાત?
તમે કહેતા હું ભોંકટો લઈને વાળા આગળ તો
એક મિનિટ, એક મિનિટ. એટલે મારા ધણીનું ધણી મારો, તારો નથી.
હા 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 હા, તે
એટલે ખેતર મારું થયું. એટલે દૂતી તમારે અમારા ખેતરમાં આવવું છે અને તોય પાછા ટણી કરીને બોલવું છે એમ?
દૂધી દૂધી ના કરીશ તો સૌ કરતા તારી મોછું કાઢીશ પરી પાછી.
મોસું કઈ એમને એમ નથી રાશી, મારા ધણી રોજ ખાતર નાખે છે એમાં.
એટલે પોગરે છે એમ ને?
તો કઈ
ટાઢીમાં ખાતર લાગતો ચિયું લાગે, સાણિયું લાગે, યુરિયા ડીએપી થી વધારે હોખરે.
ડીએપી નાખે છે
વાત તો હાસી તારી.
અને ઈ લપનત કરવાની અને તમને હવે દેવાનું જ થાય છે.
અને ઈ નથી જેવું કઈ. આને ચિયું ખાતર લાગે?
એને તો
એને લપ નહીં ખેંચવાની થાતી. માર ધણી નામ નહીં લેવાનું નથી.
ઓલો પતંગ તો પતંગ જાય જાય.
પકડ પકડ ને પકડ ને તું પકડ, હું આવું ની. મારી ઓળસી શિખર ચમડા નીકળી ગઈ, કઈ ખબર જ ના પડી એલી.
એ દૂતી ચેમાં ધોડે છે હો.
મને લાગે છે ને આ જયારે એલી કુંવારી હતી ને ત્યારે જબર ધોડાલ છે પોતી
હા હા હા, જવાની ઘોડા ખીલ્યા લાગે પોતી એની.
જબર. હા હા, એટલે જ આટલે ધોડે ને કુજાડો ના ધોડે,
વાડ તો જીવે કૂદી ગઈ ઓમ કરીને ઓમ
એટલે બહુ કુદ્યા છે વાડ્યું તો.
કૂદી હશે ને કુદાઈ હશે ની.
અને હું શું કઉ છું, આપણે ઘરની વાતું કરીને તારા ઘરે ચમ ચમ છે?
હા, માર ઘરે કીધું ખરી, માર હાવ મોદી છે, મને તો ગતું ગમતું જ નહીં બોલ.
જયારે હાદી હતી તારે નતું ગમતું ને હવે માદીજી તો એ નહીં ગમતું.
આ તો માનવ
હવે પછી
એટલે પણ શેતી, એટલે પણ મોરે મોરે જાતી હોય તમે બે.
અલી તારી ભલી થાય તારી, ગોતતા તો પોતાને પોતે જ જડી. હે
ગોતાતા જાપ જડી ગયું શેરો.
એ હું શું કહું, વાત કહું, આ રાયડું તેનું છે, મગા કોણ છે?
હા હા, આ રાયડું તો મગાબાનું. મગોબા તાર કાકો એટલે તાર હાહરો,
આ તો કાકો ચમ કીધો
એટલે પણ આમ હાહરા કાકો ના કહેવાય. આમ તો આમ તો બૈરા હારા ને પપ્પા ને કાકો એવું નહીં કહેતા એટલે.
મર્યાદા તો તારું.
ઈ પપ્પા બધું રહ્યું ને એ આપણે ના શોભે, ઈ સીટીએમ શોભે.
હા, તો
રેડી? અને હું શું કહું છું, એટલે એમ તને પતંગમાં ને જવાના હવે તો ઈ ધોળી એટલે કાંઈ કાલ સેશન કર ને એક અવરાથી આલીશ ને.
ઓલી પતંગ દારૂ આલી પણ ઓલી ધોળી દારી ધોળી તો ચેરે કાળી કાળી કાળ છે ચેરે. પતંગ ને કહું છું પણ કૂતી છે આમાં.
આ તો પતંગ ને કહેતો ને તો કુતી મને ના કહેવાનું કે લપટી લપટી પડ્યા છો.
એટલે પણ પતંગ ને કીધું છે.
તું ચાની માર.
એટલે રેવા દે. હે મગોબા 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 મગોબા, લાગ ગાડ લાગ.
ક્યાં છે તારા?
આવે રાને એકને તું ક્ષેત્રમાં જા, નકર મને બોલશે.